રાજના વાળા
મોટા ભાઈ, ધીંગાણું થઈ ગયું. આવો. હું હે ભાઈ?
મોજમાં હો.
હું નામ? અત્યારના સવારના પોરમાં જો વરસાદ જોરદારનો ચાલુ થઈ ગયો છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું બધાનું અમારા નવા બ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જશો. અને મજામાં હોય તો તમને ખબર છે, દર વખતેની જેમ આપણા બ્લોગ જોવો એટલે તમે મજામાં આવી જશો. સવાર સવારમાં આપણે નાઈને થઈ ગયા રેડી ને વાગી ગયા સવારના 9. અને ઘણા સમયથી આપણે દુકાને નતા ગયા, તો મેં કીધું આજે દુકાને આપવા ગયા જાવ, તો મેં કીધું આપણે આવેલા જઈએ દુકાને. અત્યારના સવારના પોરમાં જો વરસાદ જોરદારનો ચાલુ થઈ ગયો છે અને આપણે નીકળી ગયા કુવાડું આપણી દુકાન બાજુ. તો આજના બ્લોગની અંદર તમે બધા કન્ટિન્યુ જોડાયા રહીજો. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા આપણે દુકાને ને દુકાનની કરી નાખીએ મસ્ત મજાની સાફ સફાઈ. અને વરસાદ અત્યારે એટલો ચાલુ હોય ને કે રહેવાનું નામ જ નથી રહેતું. જો તમે ખાલી, જોરદારનો વરસાદ ચાલુ છે. રાજકોટમાં આવો નવો વરસાદ હતો અને કુવાડો મેં તો કુવાડો વરસાદ નહીં હોય, પણ કુવાડામાં જોરદારનો વરસાદ. આમ પાણી જેવો ખાલી આવ્યું છે. તો એ હે ને મસ્ત મજાનો ને બધું તિજોરીમાંથી માલ કાઢીને આપણે ગોઠવી નાખ્યો છે. અને હવે આપણે બેહવાનું છે, ફોનમાં આમ ઘુમેડા રાખશી, આમ જ્યાં કર્યા રાખશી. બપોરના 1 વાગી ગયા ને હવે આપણને લાગી ગઈ હતી ભૂખ, તો મેં કીધું હાલો જમી લઈ. ટિફિન તો કોઈ દી લઈ આવતો નથી, કેમ કે આપણને એને ટાઢું ખાવું ભાવતું નથી. પણ મમ્મી આ ગતને નોઠાએ ટિફિન ભરી દીધું, જોઈ લેવે શું છે ટિફિન. આપણને ને આ રોટલી છે, લાડુવા છે ને બટેટાનું શાક. આપણને ને ટાઢું ખાવું ભાવતું જ નથી, પણ આ ગતે હું મને બહારનું દર ગતે ખાઈ આવું, દુકાને આવું ને ત્યારે ગરમા ગરમ ગમે એ ખાઈ આવું, પણ મમ્મી આ ગતે નાખી દીધી તો આ ગતે જમી લઈ. ફાઇનલી મિત્રો, અત્યારે વાગી ગયા 6:30 ને આપણે દુકાન વધાવીને નીકળી ગયા રાજકોટ બાજુ. ને આપણે પહેલા સીધું ઘરે નથી જવાનું, એનું કારણ કે પહેલા આપણે નવા ઘરે જવાનું છે. ત્યાં લગભગ થોડું કલર કામ ચાલુ છે. મારા પપ્પાનો ફોન આવ્યો હતો, તો આપણે જવાનું પહેલા કલર કામ કેવું ક્યાં પૂગ્યું જોવા. કલર કામ એ આપણા જસલાભાઈ જ કરે છે, મારા ભાઈ. એટલે આપણે જોવા જવાનું કલર ક્યાં પૂગ્યો છે. ત્યાંથી આટો મારીને સીધા આપણે ઘર ભેગા થઈ જાવી. અને જો લોકેશન જો, અત્યારે મસ્ત મજાનું આમ વરસાદી વાતાવરણ છે, ઠંડો ઠંડો પવન આવે અને આપણે નીકળી જઈએ કુવાડવાથી. હવે અત્યારે ને નવા ઘર પાસે જતો હતો ને, તો મારા મામાનો છોકરો ભેગો થઈ ગયો છે. હું હે ભાઈ?
મોજમાં હો.
હું નામ હું તારું?
ભૂરો.
પૂરો. પૂરો ભેગો થઈ ગયો કે ક્યાં ભાગ્યા જશે કે ગાડી લઈને, કે ઊભી તો રાખ, તો મારે ઊભી રાખવી પડે ને, આપણા મામાનો છોકરો હોય તો. હા, ક્યાં રખડવા ગયો સાચું કે?
આપણે ગયા તા આપણે
આજી ડેમે ચોકડીએ.
ગણપતિ જોવા ગયો તો?
ના, હવે વિસર્જન કરવા.
તો વિસર્જન એટલે ત્યાં ગણપતિ જોવાનું જોઈએ ને. નિશાળે જાસ કે નથી જાતો?
જાવ જ છું.
વાહ ભાઈ વાહ. હાલો તો અમે ને ઘડીક થોડીક વાતચીત કરી લઈને હું જાઉં ઘરે, મારે થોડુંક કામ છે એટલે ફટાફટ. બીજા દિવસનો હવાર પડી ગયો ને કાલના જ બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. કેમ કે કાલે આપણે બ્લોગ પૂરો નતો કર્યો તો મેં કીધું આજે સ્ટાર્ટ કરી નાખી. આ સવાર સવારમાં આપણે નાયા વગરના બહાર નીકળ્યા તો નાગરાજભાઈ ભેગા થઈ ગયા. હું અત્યારમાં રખડે છે? હે, આ બોલપેન લઈને શું કરે છે? લીટોડિયા. તને નામ લખતા આવડે? હાલે મારું નામ લખી દે આમાં.
તારું નથી.
રાજ મારું નામ હે, રાજ. હા, છગડા કર્યા એમ હાલે કાંઈ. ઉભો રહેજો. હા હા,
જા રા
હવે આમ લે, આ રાજ લખ્યું. જો નાગરાજભાઈ હે ને ગુજરાતીમાં ર કર્યો અને જ રહ્યો ને ઇંગ્લિશમાં કર્યો. બે ગુજરાતીમાં લખાય, ઇંગ્લિશમાં. ઇંગ્લિશનો ર કરતા આવડે, આર કરતા આવડે? કરજે તો આર આમાં
ઇંગ્લિશ.
ઇંગ્લિશમાં. વાહ, ઇંગ્લિશ તો બીજી એબીસીડી નો આર કર્યો. આખું નામ લખતા આવડે? નથી આવડતું? તો કેમ અત્યારમાં આજે આટા ફેરા કરવાનું ચાલુ કરી દીધું હે તમે? હે, કહીશો અમને અત્યારમાં કેમ આટા ફેરા કરવાનું ચાલુ કરી દીધું? શેની રજા? પણ તમારે તો ઘડીએ વડે રજા આવી જાય. હે, રવિવારની રજા તો હું હવે આજે શું કરવાનું તારે? તો ઓલા 2000 રૂપિયા કોઈ તને આપ્યા કે ન આપ્યા? તેથી તું કહેતો તો આપવું હોય તો 2000 રૂપિયા આપો. નો આપ્યા? હલો ભાઈ, નાગરાજભાઈને ગૂગલ પે કોઈ 2000 કરી રહ્યા કે નહીં? કોમેન્ટ કરો જોઈ તો. નાગરાજભાઈ વાઈટ હે, નાગરાજભાઈને લેવાની મોજડી. શું લેવું છે? મોજડી લેવી એમ? હે, 2000 રૂપિયા કેટલાની આવશે? 2000ની. વાય વાય, બોલ પેન લઈને આખો દી લેખા લેખ કરતો હોઈશ ને, હોશિયાર થઈ ગયો. હે હે નાગરાજ, હોશિયાર થઈ ગયો. લઈ લે, હાથમાં હું લખ્યું? વાહ ભાઈ વાહ, આને તો બધુંય આવડે. વાહ, આવું નાગરાજ લખ્યું હે? હં, ફૂલ ભણે. તે તારા અહીંથી લખ્યું? વાહ ભાઈ વાહ. હવે નાગરાજભાઈ ફૂલ અને ભણવામાં ધ્યાન આપે છે અને જલ્દી હોશિયાર થઈ જવાના હે, મને એવું લાગે છે. બરોબર ને? આ ભાઈને ડાયાબિટીસ થઈ ગઈ છે હવે. એ વિરાજીયા, હું થયું તારે?
ઓ મેરે બબલી, એના વાળ જો અહીં.
એ બતાવ તો, વાળ બતાવે. આવા કોઈને વાળ કરવા હોય તો ક્યાં જવાનું?
બચો બચો, રાતને મળો તો.
હે, આ વાળ કરાવવા હોય તો એક શર્ટ ફાડ નાખીશ હોય ને કદાચ મારખું મોય લઈ લે, હાથ લઈ લે.
રાતને મળો. રાતને મળો બધે વાળ કરાવવા હોય ને. શર્ટ જો આમ આર્મી નો પહેર્યો.
હલે.
થોડીક બકાજીકી થઈ ગઈ છે.
રાતને મળો બધે વાળ કરાવવા હોય.
રાજના મારા વાળ
મોટા ભાઈ ધીંગાણું થઈ ગયું. આવો તેરે ના વાળ કર્યા, તેરે ના. ટોપી મને આપી આ ભાઈ, thank you so much. લઈ લે ને, ખાઈ નાખી.
ખાય જ.
કેમ લાગે ટોપી એલા?
એક
સારી લાગે ને? જોઈ લે, જોન આબરા જેવો સીન આવે હવે તારો દક્ષિયા. હે જોન આબરા જેવું મોઢું લાગે. હે આમ જો ખાલી એકવાર. હવે કામકાજ મને વાત મળી તો ડેલીની 15,000ની આવક ચાલુ થઈ ગઈ. જા મિતભાઈ, એમનો બર્થડે ને તો ભાઈ સાદું પાન લઈ આવ્યા જો.
બીજા બધા કરતા સારું પાણી છે.
વાહ.
બીજા કરતા સારું. તારો બાપ ઈ નો વિખાય, લાવો.
વિખાઈ જાય.
ભલે મારી આમ હું જો તો ખાઈ જાય.
આપણે નાઈને અને જમીને ઘરની બહાર નીકળ્યા ને તો આપણી હાથમાં આવી ગયા પાસ. શેના પાસે બતાવી તો અટલ સરોવરના પાસે ને રમવા જવાનું હે તો ભાઈ અમે થોડાક ભાઈ બધો ભેગા થઈ ગયા. ચોકરભાઈ, જયદીપભાઈ ની પેટ્રોલ પુરાવે ને આ ભાઈ તો મારી ભેગા ને ભેગા પથ્થરી ઠોકે. અને મેં એને થોડું ખાઈ લીધું એ વધારે તો ત્યાં હજમ કરવા જવાનું. તને રમતા આવડે પેલા?
અરે ફૂલ. તને ખબર હે? હું એને નાનો હતો ત્યારનો હું રમું ભાઈ.
હું ખબર હે?
આપણને રમવામાં કઈ ઘટતું જ નથી.
ના તો હું તને શીખવા દઈશ, રમતા ન આવડતું. આપણે રમશે સિક્સ સ્ટેપ.
ફૂલ બાકાજી.
તમે લોકો કન્ટિન્યુ જોડાઈ લો. અટલ સરોવર જઈને બતાવું તમને કોણ કોણ આપણા ભાઈબંધ આવે. તમે લોકો આપણા બ્લોગની અંદર જોડાઈ રહેજો. અટલ સરોવરે પોગી ગયા ને હજી બે ત્રણ ભાઈબંધની રાહ જોવી તો જો આ બધાય, જો વિવેકભાઈ આવી ગયા એ. આ ભાઈ હું એ પ્રશાંત,
પ્રશાંત,
પરેશભાઈ, પરિયો, પારિયો, શું નામ હે?
પરેશભાઈ તોય ખોટું બોલ્યો. લે પારસ.
શું નામ રાખ્યા તમારા? એ જ આ બે જુગલબંધી, એક ઓલા ભાઈ જો રોમિયો ગીરી કરે ઈ, એક આ, અને આજે જયદીપભાઈ, જોકરભાઈ ને જે ધોમ માણસોને અંદર ફૂલ થઈ જાય ને એટલા અમે લઈને આવ્યો.
એક છે ક્રાંતિકારી, બીજો
ઘટવા જ ન જોઈએ માણસ રમવા વાળા તો. અંદર જઈને જવાનું હોય, કોણ ગયા કલાકાર મારા જેવું કઈ આવડે કે નહીં, મારી કોઈને બાકાજીકી કરે કે હું એ અંદર જઈ પછી ખબર પડશે. અને આ જોઈ લ્યો,
અહીંયા હું આવ્યા પણ
આનું મોઢું જેવું કોઈ જોતું નથી માંગતું. ફાઇનલી મિત્રો ને આપણે અટલ સરોવરની અંદર એન્ટ્રી લઈ લીધી અને પાસ દઈ દીધા ગેટે ને અમે એને હાલીને આમ કે હું કામ રખડી ખબર છે, વાંથી એમને જવા ન દીધા. એ કીધું કે એને આમ ફરીને જવાનું, એટલે આમથી આમ ફરીને જવાનું હે.
તો થોડુંક જલ્દી હાલો ને ભાઈ, મારે રમવા જવું છે.
એટલે વિરાજભાઈ જો આમ વાતમાં બીજી અને આ ભાઈ કાળુભાઈ. એટલે એ હવે બહુ આમ રેખડાવો, અહીંથી આમ વયું જવાય, વરી બરી જવાય.
અહીંથી હોપટ વયા જા, અહીંથી વયા જા.
હે દક્ષિયા, હાલા બૂટ ખરાબ થાય, ત્યાંથી નો હલાય, ત્યાંથી નો હલાય, અહીંથી ન જ હલાય. વાહ નથી હલાય. જો મારા બૂટ જો ચોટે.
અરે અહીંથી જવાય છે, હાલ ને.
બધાનો સીન લઈ જાય બધા. બે બે નો કટકો.
એ ઓમલિયાની ડાળ બે તો ઘૂટર ઘૂટર બોલે રે, ઘૂટર ઘૂટર બોલે.
બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહે, હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા.
ફાઇનલી મિત્રો, અટલ સરોવરથી નીકળી ગઈ ઘર બાજુ અને એને થોડુંક મોડું થઈ ગયું, કારણ કે અટલ સરોવર ટ્રાફિક એ બાજુ બહુ હતું ને, તો થોડુંક મોડું થઈ ગયું, 12:30 જેવું થઈ ગયું આજે ઘરે જવામાં. ઘરેથી બે તો ફોન આવી ગયા, એવું તો હાલ્યા રાખે. તો બસ આજના બ્લોગમાં એટલું જ. તમને બ્લોગ ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ કરી નાખો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો. મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી
બાય બાય.